ક્ષત્રિય સમાજને પાઘડી નમાવી વિનંતી કરીને વિનંતી કરું છું કે આપણી જનસંખ્યા હોય, આપણી બહુમતી હોય, તો એનો કંઈક તો ફરક દેખાવો જોઈએ. ખાસ આપણા ક્ષત્રિય સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઘટી રહ્યું છે. વ્યસન, ફેશન, અદેખાઈ, દેખાદેખી અને ખોટા ખર્ચા, એનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. બાપુશ્રીને પણ વિનંતી કરું છું કે તમે બહાર નીકળી ગામે ગામ ફરી અને સમસ્ત પ્રથમ ક્ષત્રિય સમાજને એક સંદેશો આલો સારો, સાથે સાથે આ સનાતન ધર્મની તમામ પ્રજાને એક માનવ જીવન કેવું હોય, ક્ષત્રિય સમાજનો ધર્મ કેવો હોય, ક્ષત્રિય સમાજની કર્તવ્ય શું હોય, આ બધો સંદેશો આપી અને સમગ્ર પ્રજાને સદમાર્ગે તમે વાળો એ વિનંતી કરું. મારે જગદીશભાઈ સાથે ચર્ચા થઈ ગઈ છે. એ અમારા જિલ્લાના વતની છે, ઉત્તર ગુજરાતના વતની છે અને મારા ગોળમાં આવે છે. એટલે સાહેબે એમણે બે ત્રણ દિવસ જ પહેલા રાતે મને ફોન કરીને કીધું હતું કે ભાઈ બેસી રહેવાનો સમય નથી, સમય જે દિશામાં ચાલી રહ્યો છે એ દિશામાં સમાજને દોરવાની જરૂર છે. સમાજને સાચી સાચી સમજણ આપવી, સાચો સંદેશો આપવો. એટલે અમે પાટણની અંદર ટૂંક સમયમાં એક જ લીટીનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છો કે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ, સમસ્ત સમાજ એક રિવાજ પાળે, સમસ્ત સમાજ એક ગુરુ માને અને સમસ્ત સમાજનું આસ્થાનું કેન્દ્ર એક હોવું. ગુજરાતમાં કે ભારતમાં દરેક સમાજ, દરેક ગોળ, દરેક વિસ્તાર, દરેક જાતિ, દરેક ધર્મ એક આસ્થાનું કેન્દ્ર હોય છે અને આસ્થાના કેન્દ્રથી જે સંદેશો આવે એ સમસ્ત સમાજ એને સ્વીકારી ઝીલતી હોય છે. આપણો એક એવો સમાજ છે કે ગુજરાતમાં તાલુકાવાર અલગ રિવાજ હોય, અલગ બંધારણ હોય, ગામવાર અલગ રિવાજ હોય, અલગ બંધારણ હોય, જિલ્લાવાર અલગ રિવાજ હોય, અલગ બંધારણ હોય. એટલે વર્તમાન સમયની અંદર ચૂંટણીઓ તો આવશે ને જશે, લોકશાહીની અંદર રાજનીતિ કાયમી થવાની છે, પણ બધું બાજુ ઉપર મૂકી અને આખે ગુજરાતનો સમાજ એક દિશા પકડી લે અને એ દિશા પહેલા નંબરની દિશા દીકરો કે દીકરીને પૂરતું શિક્ષણ આપે. બીજા નંબરમાં સમાજ વ્યસન મુક્ત થાય, ત્રીજા નંબરમાં સમાજ કરકસર કરતા શીખે અને ચોથા નંબરની અંદર વગર જોઈતી અદેખાઈ દૂર કરીએ. આવા ચાર સંદેશા ગુજરાતમાં જરૂર છે. આ દિશાની અંદર સમાજના તમામ વડીલો, આગેવાનો, યુવાનો ખાસ બહાર નીકળી અને મારી માતાઓ અને બહેનોને પ્રણામ અને વંદન કરું છું કે તમે તમારા પરિવારમાંથી, તમે તમારા ઘેરથી તમે તમારી દીકરીને સારા શિક્ષણ સંસ્કાર આપશો તો એ દીકરી સાસરિયા જશે અને એની અસર એના સાસરામાં પડશે, એના બાળકો ઉપર પડશે, એના કુટુંબમાં પડશે. કે આ દિશામાં સમગ્ર સમાજ કામ કરે એ વિનંતી કરું છું. અને બાપુશ્રીનો સરસ ખૂબ વિચાર છે કે માનવ કલ્યાણના અર્થે સમાજને સાચા માર્ગે દોરવા માટે દહેગામ તાલુકાની અંદર રથની શરૂઆત કરવા જઈ રહ્યા છે. પણ બાપુને હું વિનંતી કરું છું કે તમારો દહેગામ તાલુકો પૂરો થાય એટલે આવો અમારા ઉત્તર ગુજરાતમાં, અમારે પણ તમારું પ્રવચન સમાજને સાચા માર્ગે લઈ જવું. અહીંયા ઉપસ્થિત લગભગ એંશી ટકા લોકો હાજર ક્ષત્રિય સમાજના હશે.
અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. દહેગામ તાલુકામાં ક્ષત્રિય સમાજની આ મિટિંગ મળી હતી અને ટૂંક સમયની અંદર જે રીતના નવઘણજી ઠાકોર સાહેબ જણાવી રહ્યા છે કે ઠાકોર સમાજ માટે એક સમાજ એક રિવાજ, જે રીતના મોંઘવારીએ માંજા મૂકી છે અને જે રીતે પૈસાનો ખોટી જગ્યાએ ઉપયોગ થાય છે, જે પૈસાની બચત કરવામાં આવે અને દેખાદેખીમાં જે રિવાજો સમાજમાં ઘર કરી ગયા છે તેને બહાર કરવામાં આવે અને સમાજની અંદર કેમ કરી અને સુધારા લાવવામાં આવે તે માટે આવનારા સમયમાં સમાજમાં પરિવર્તન આવે, સમાજમાં સારું શિક્ષણ આવે, સમાજની બેન દીકરીઓ ભણી ગણીને સારી જગ્યાએ નોકરી કરે તે માટે નવઘણજી ઠાકોર અને તેમની ટીમ મહેનત કરી રહી છે.